હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણવાનું છે વિશ્વ વંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે 947મી કથા છે સદભાવના વૃદ્ધાશ્રમને જે અર્પિત છે, તો એના કાર્યાલયે આપણે આવેલા છીએ, જે તમે જોઈ શકો છો Sadbhavna vrudhashram. તો આની સંપૂર્ણ માહિતી, આ કથા શા માટે બેસાડવામાં આવેલી છે, આની પાછળનું શું મુખ્ય કારણ છે, એ પણ આપણે સંપૂર્ણ માહિતી આપણે અહીંથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો. તો મિત્રો, અમે કાર્યાલયની અંદર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો પૂજ્ય બાપુની વ્યાસપીઠ ઉપરથી કેવી સરસ મજાની અહીંયા પ્રતિમા જે બનાવવામાં આવેલી છે ફોટો દ્વારા. અને આ છે કાર્યાલય સદભાવના વૃદ્ધાશ્રમની સંપૂર્ણ માહિતી તમને અહીંયા મળી રહે છે.
અચ્છા, હા, તો નકર શું હોય કે ઘર આંગણે વૃક્ષનું વાવેતર કરો ને તો તમે પાણી પીવડાવવાની એક જવાબદારી તમારે લેવી પડે, ચાર્જ કેટલો હોય, બરાબર. બાકી અમારે શું હોય કે જ્યાં અમારા ટેન્કર પાણી પીવડાવવા માટે સક્ષમ હોય, જઈ શકતા હોય, ત્યાં અમારું યુનિટ ચાલુ હોય. અમારે 2000 વૃક્ષનું એક યુનિટ હોય, બરાબર. દર 3 મહિને, 3 વર્ષ સુધી દર 3 મહિને 3 3 વૃક્ષ ભવિષ્યમાં જોતા હોય.
તો મિત્રો, આપણે અત્યારે સદભાવના વૃદ્ધાશ્રમના કાર્યાલયે આવેલા છીએ. તો આપણી સાથે જોડાણેલા છે મોહિતભાઈ. તો જય સિયારામ મોહિતભાઈ.
જય સિયારામ.
તો મોહિતભાઈ, મને જણાવશો આજે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે જે આ કથા થઈ રહી છે તો એનું મુખ્ય કારણ શું છે, એનો હેતુ શું છે, એ જણાવવા કોશિશ કરજો મને અને મારા દર્શકોને.
સૌથી પહેલા તો દર્શક મિત્રોને નમસ્કાર. એક મુદ્દાની વાત એ છે કે જનરલી એવું કહેવાય છે કે આપણા સમાજની અંદર વૃદ્ધાશ્રમ ન હોવા જોઈએ. તો બધાને પ્રશ્ન એવો થાય, મેં ઘણીવાર સોશિયલ મીડિયામાં જોયું છે, લોકો એવા પ્રશ્ન પૂછે છે કે આવડું વિશ્વનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ બને છે તો એ આપણા માટે ગૌરવ લેવાની વાત છે કે કલંકની વાત છે? વાત સાચી છે કે વૃદ્ધાશ્રમ ન હોવા જોઈએ, બરાબર.
ન હોય.
પણ સદભાવના વૃદ્ધાશ્રમ શું છે, એના હેતુ શું છે, બરાબર છે, એના નિયમો શું છે, એ જાણ્યા વગર તમે જ્યારે માર્કેટમાં એમને બફાટ કરતા હોવ છો, બરાબર છે, તો એ બધા મિત્રોને મારી એક વિનંતી છે કે તમે સદભાવના વૃદ્ધાશ્રમની એકવાર મુલાકાત લ્યો.
હા.
અમારા સાહેબ પહેલો નિયમ એવો છે કે દીકરા હોય એને અમે નથી રાખતા.
હા,
સમાજને બગાડવા માટે આ વૃદ્ધાશ્રમ નથી ખોલ્યું, બરાબર છે.
બરોબર.
અમારી ટેગલાઈન છે નિરાધાર, નિસહાય, નિસંતાન વડીલો, એના માટે નિવાસ સ્થાન અમે નિઃશુલ્ક આપીએ છીએ, બરાબર છે.
હા.
જેમ કે ગરીબ એવા માણસો રેકડી ચલાવતા હોય, મજૂરી કરતા હોય, રિક્ષા ચલાવતા હોય, કોકના ઘરે કામ કરતા હોય, તમારો ચોકીદાર છે, બરાબર, તમારો ડ્રાઈવર છે, આ બધા જે ગરીબ માણસો છે જેને પોતાના ઘરના ઘર નથી, એને દીકરા નથી, દીકરી હોય ને સાસરે વહી ગઈ હોય, બરાબર?
હમ. હા,
પછી અમુક ઉંમર પછી એ જ્યારે બીમાર પડે ત્યારે એનું કરવા વાળું કોણ?
કોઈ નહીં,
તો આવા નિરાધાર લોકો જે છે, જેનો કોઈ આધાર નથી. સાહેબ, કોઈ એમ કહે ને કે ભાઈ મારી પાસે પ્રોપર્ટી છે, હું તમને દાનમાં આપી દઉં, મને હાચવો, 1 કરોડ રૂપિયો આપે તો અમે નથી રાખતા એને.
બરોબર છે.
કારણ કે સમાજને બગાડવા માટે આ વૃદ્ધાશ્રમ નથી. અમારા વૃદ્ધાશ્રમનો નિયમ જ છે, નિરાધાર લોકો માટેનો અમે આધાર બનવાના પ્રયત્ન કરીએ છીએ.
તો મતલબમાં જે સદભાવના વૃદ્ધાશ્રમ છે, જેની આગળ પાછળ કોઈ નથી હોતું છે, એવા જ લોકોને, એવા જ વૃદ્ધોને જેને તમે આ આશરો આપો છો અને એની સેવા કરો છો અને તમારા
હા, યસ, ડેફિનેટલી. હા સાહેબ, પીપળિયા ભવને આપણે એક વખત મુલાકાતે તમે આવો ને, અત્યારે હાલમાં અમારે ત્યાં 650 વડીલો છે.
હા હા
એમાં 200 વડીલો એવા છે જે સંપૂર્ણ પથારીવશ છે.
હા
પથારીવશ એટલે સાહેબ ડાયપર ઉપર છે ને ડાયપર માણસો બદલાવે છે.
માણસો બધા
એને નવડાવવા, ખવડાવવા, ડાયપર બદલાવા બધું અમારા માણસો કામ કરે. એ પથારી ઉપર હલીચલી ન શકતા હોય એવા વડીલો અમારી પાસે છે. ડાયાબિટીસમાં, ગેંગરીંગમાં હાથ પગ કપાઈ ગયા હોય, પેરેલાઇઝ થઈ ગયેલા હોય, કેન્સરમાં પીડાતા હોય, આવા વડીલો માટે થઈને આ વૃદ્ધાશ્રમો છે.
બહુ સરસ. તો મોહિતભાઈ, તમે જણાવ્યું એ પ્રમાણે અમે તમારી વૃદ્ધાશ્રમની મુલાકાત પણ લીધેલી છે અને અમે મુલાકાત લઈને બધું જાણ્યું છે અને અમને પણ ખૂબ જ એવું થયું છે કે નહીં, બાકી સારી એવી સેવા આપે છે સદભાવના વૃદ્ધાશ્રમ.
હા
અને એટલે અમે આખો વિડીયો અમારી ચેનલમાં પણ બનાવેલો છે.
હા,
અને આ ફરી એકવાર જ્યારે પૂજ્ય બાપુની કથા શરૂ થઈ છે ત્યારે પાછું મને એમ થયું છે કે હું સદભાવના વૃદ્ધાશ્રમની હજી એકવાર મુલાકાત લઉં.
ચોક્કસ.
અને જો અમારે સમય હશે તો અમે સદભાવના વૃદ્ધાશ્રમની આજે મુલાકાત લેવાના છીએ.
ના, પધારો તમે. આજે બાપુની કથાનું જે આયોજન છે એ એના માટે માનસ સદભાવના આ કથાનું નામ આપેલું છે બાપુએ.
માનસ સદભાવના નામ આપેલું
અને વૃદ્ધો અને વૃક્ષો, આપણા ઘરની અંદર વૃદ્ધો જે છે ને એ આપણને છાંયડો આપતા હોય, એવી રીતે વૃક્ષો છે ને એ પણ આપણને છાંયડો આપતા હોય, બરાબર?
વૃદ્ધોને વૃક્ષો. હા, અને સાંઈ બાબા, સાચી વાત છે.
વૃદ્ધો અને વૃક્ષો માટે થઈને આ માનસ સદભાવના, માનસ રામકથા આપણે રાખેલી છે.
તો જે આ વૃક્ષો જે છે, વૃદ્ધોને વૃક્ષો, તો આજે વૃદ્ધો જે 5000 વૃદ્ધોને એક સાથે રહી શકે એવી વ્યવસ્થા, 7 ભવન, હા, એક રૂમ,
રહી શકે 1400 રૂમ, 7 ભવન અને 1400 રૂમ, એક રૂમમાં 4 જણા, બરાબર છે? એ પ્રમાણે 5000 વડીલોને અમે સાચવી શકીએ. એ ઉપરાંત 50 બેડની હોસ્પિટલ, લાઇબ્રેરી, આ પ્રમાણેની બધી સુવિધા સાથે અમે આ વૃદ્ધાશ્રમ બનાવીએ છીએ.
હા, આજે નવો વૃદ્ધાશ્રમ બની રહ્યો છે એમાં આ બધી સુવિધા ઉપલબ્ધ રહેવાની છે.
હા હા, બધી સુવિધાઓ સાથે. હા, બધી સુવિધાઓ સાથે.
બહુ સરસ. તો જે આ કથાની સાથે જે આ વૃક્ષો વાવવાનો એક સંકલ્પ છે સદભાવના વૃદ્ધાશ્રમ, તો એની વિશે થોડુંક મને જણાવો.
આપણે તમને ખ્યાલ છે, અત્યારે માનનીય નરેન્દ્રભાઈએ, આપણા જે વડાપ્રધાન છે, એણે કીધું છે કે એક પેડ માં કે નામ, બરાબર?
હા, એક
અત્યારે ભારતની વસ્તી આશરે 146 કે 149 કરોડ છે, બરાબર?
હા,
અમારા વિજયભાઈનું કહેવું એમ છે કે એક વ્યક્તિ દીઠ એક વૃક્ષ.
એક વ્યક્તિ દીઠ એક વૃક્ષ.
અત્યાર સુધીમાં છેલ્લા 10 વર્ષની અંદર અમે આખા ગુજરાતની અંદર 30 લાખ વૃક્ષો વાવીને, ઉછેરીને, જતન કરીને મોટા કરેલા છે.
હા,
અને હવે અમારે ગુજરાતની બહાર આખા ભારતને ગ્રીન કરવાનું છે. એના માટે વિજયભાઈએ અને આખા પરિવારે સંકલ્પ લીધો છે, 151 કરોડ વૃક્ષો, 150 કરોડ વૃક્ષો વાવવા છે.
150 કરોડ વૃક્ષો વાવીને એનું જતન કરવાનું છે,
વાવીને જતન ખાલી વાવીને ફોટા પાડી નથી વયું જવું, જતન કરીને મોટા.
જતન કરીને મોટા જ કરવા છે,
અમે વૃક્ષો વાવતા નથી, સદભાવના વૃક્ષો વાવતું જ નથી, સદભાવના વૃક્ષોનું જતન કરે છે, એને વાવે છે, જતન કરે છે અને ઉછેરીને મોટા કરે છે.
નથી જતન કરે છે, મોટા કરે છે.
હા, આજે તમે આજે તામજામ જે જોઈ રહ્યા છો ને, આ સ્વયંભૂ છે, સ્વયંભૂ, બરાબર.
હા, શંભુ.
આ સમાજના લોકો માટે સમાજના લોકો વડે થતી પ્રવૃત્તિઓ છે.
હા,
અમારા સાહેબ કોઈ દિવસ એમ નથી કહેતા, વિજયભાઈ ડોબરિયા એવું નથી કહેતા કે આ મારું છે. એ એમ જ કહે છે કે આમાં મારું કઈ છે જ નહીં, બરાબર છે.
છે જ નહીં.
એ પોતાનું નામ વાપરવાની ના પાડે છે, કારણ કે એ કહેતા હોય હું કરતો જ નથી આ કાંઈ.
હમ હમ
અને આજે તમે જ્યારે કાર્યાલય ધમધમતું હતું, બરાબર છે, કથા પહેલા તમે કદાચ સાંજે આવ્યા હો, સાહેબ જેને 1-1 કરોડ દાન આપેલું છે ને એ લોકો કાર્યકરની જેમ કામ કરે છે, દાતાઓ કાર્યકર્તા બની ગયા છે.
હા હા, હમ
અને તમે આપણી પોથી યાત્રાની બધું જોયું હશે, બરાબર છે. આ બધું સ્વયંભૂ છે.
શંભુ થઈ જાય,
હા, બધા પોતપોતાની જવાબદારી સમજી અને લોકો પોતપોતાના સ્થાને ગોઠવાઈ ગયા છે અને વ્યવસ્થાના ભાગરૂપે બધા કામ કર્યા રાખે છે.
બધા સેવા આપે છે.
એમાં 11 લાખનો રૂમ આપનાર દાતા હોય કે 1 કરોડ કે 5 કરોડ આપેલા દાતા હોય, બધા સ્વયંભૂ પોતાની જવાબદારી લઈ અને ઘણા બધા એવા મોટા બિઝનેસમેનો તમે અત્યારે જોતા છો વ્યવસ્થાની અંદર તડકામાં ઊભા હોય, બરાબર છે.
હા,
એ તડકામાં એ એસી ગાડીની બહાર ન નીકળતા હોય, અત્યારે તડકામાં ઊભા રહીને વ્યવસ્થા કરે છે.
વ્યવસ્થા કરે છે.
તો એ આ સમાજના લોકો માટે, સમાજના લોકો દ્વારા કરવામાં આવતી સામાજિક પ્રવૃત્તિઓ છે અને બધા ખુશી ખુશી જોડાય છે આની અંદર.
બરોબર. તો મિત્રો, આપણને મોહિતભાઈએ જે આ સદભાવના વૃદ્ધાશ્રમને લગતી સંપૂર્ણ માહિતી આપી છે અને આપણી સાથે જોડાઈને એટલી બધી માહિતી આપી છે, તો આપણે Team Kathiyawadi અને હું ટીમ કાઠિયાવાડીનો મેમ્બર તરીકે મોહિતભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.